Subscribe now and press the bell icon. Never miss an update.
જય ભીમ સાથીઓ, the Bahujan Asmita Gujarati YouTube channel ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. ન્યૂઝ મળી રહ્યા છે અમદાવાદ જિલ્લાના ધંધુકાથી. અમદાવાદ જિલ્લાના ધંધુકામાં છત્રપતિ શિવાજી મહારાજના જન્મદિને Swayamsainikdal SSD દ્વારા ભવ્ય રેલી અને સભા યોજાઈ હતી. અમદાવાદ જિલ્લાના Dhandhuka તાલુકામાં છત્રપતિ શિવાજી મહારાજના જન્મદિવસ નિમિત્તે ભવ્ય રેલી અને સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. છત્રપતિ શિવાજી મહારાજ દ્વારા તમામ ધર્મના લોકોને એકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું, તેમજ દેશ અને સમાજમાં એકતા, સમાનતા જેવા મુદ્દાઓ પૂરા પાડવા અથાગ પ્રયત્નો કર્યા હતા. આ રેલી સરકારી હોસ્પિટલથી લઈને બસ સ્ટેન્ડ ચાર રસ્તા, બિરલા ચાર રસ્તા, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ ખાતે સલામી આપી મોટી શાક માર્કેટ થઈને મીરાવાડી આંબેડકર નગર ખાતે સમાપ્ત થઈ હતી. તે પછી મીરાવાડી ખાતે સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ ભવ્ય રેલીમાં SSD એટલે કે Swayamsainikdal નામના સંગઠનના કર્મશીલ સૈનિકો, Dhandhuka તથા આજુબાજુ ગામના લોકો, આગેવાનો, યુવાનો ખૂબ જ મોટી સંખ્યામાં જોડાઈને આ રેલીને સફળ બનાવી હતી. ધંધુકાથી અમારા રિપોર્ટર સંજય ઝાલા સાથે.
Subscribe now and press the bell icon. Never miss an update.